શિવપુરાણના ઉપાયો તમારું જીવન બદલી નાખશે. 1. શિવપુરાણ અનુસાર શિવલિંગ પર અખંડ ચોખા ચઢાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે. 2. શિવલિંગ પર કાળા તલ અર્પિત કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળે છે અને બધા પાપોનો નાશ થાય છે. 3. શિવપુરાણ અનુસાર જો કોઈ વ્યક્તિ શારીરિક રીતે નબળા હોય તો તેણે દરરોજ ભગવાન શિવને ગાયના ઘીનો અભિષેક કરવો જોઈએ. 4. જો કોઈ વ્યક્તિ ટીબીની બીમારીથી પીડિત હોય તો તેણે શિવલિંગ પર મધ ચઢાવવું જોઈએ. 5. જવને પાણીમાં ભેળવીને શિવલિંગ પર અભિષેક કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે, આવકમાં વધારો થાય છે અને પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. 6. દરરોજ રાત્રે 11થી 12 દરમિયાન શિવલિંગ પર દીપક પ્રગટાવવાથી ધન અને સમૃદ્ધિ મળે છે. 7. શિવલિંગ પર આંકના ફૂલ ચઢાવવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. 8. સોમવારે શિવલિંગ પર કાચું દૂધ ચઢાવવું જોઈએ, આનાથી બધી સમસ્યાઓથી રાહત મળે છે. 9. શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવાથી વ્યક્તિ પૂર્ણ સુખ અને આનંદની પ્રાપ્તિ કરે છે. 10. ગંગા જળથી શિવલિંગનો અભિષેક કરવાથી આનંદ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. 11. શિવપુરાણ અનુસાર શિવ પાર્વતીની પૂજા કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે અને લગ્ન ઝડપથી થાય છે. 12. સાવનમાં દરરોજ 21 બિલ્વના પાન પર ચંદનથી ઓમ નમઃ શિવાય લખીને શિવલિંગને અર્પણ કરો. આનાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. 13. શિવલિંગ પર દૂધમાં ખાંડ મિક્સ કરીને અર્પિત કરવાથી બાળક અભ્યાસમાં સ્માર્ટ બને છે અને તેનું મન તેજ બને છે. 14. શિવલિંગ પર શમીના ઝાડના પાન અર્પિત કરીને શિવની પૂજા કરવાથી જીવનના દુઃખોમાંથી મુક્તિ મળે છે અને વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. 15. શિવપુરાણ અનુસાર ઘઉંથી બનેલી થાળીથી ભગવાન શિવની પૂજા કરવાથી સંતાન સુખ પ્રાપ્ત થાય છે. 16. શિવપુરાણ અનુસાર શિવલિંગ પર લીલા ચણા ચઢાવવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. 17. વાહન સુખ જોઈતું હોય તો શિવલિંગ પર ચમેલીના ફૂલ ચઢાવો. 18. શિવપુરાણ અનુસાર યોગ્ય પુત્ર મેળવવા માટે શિવલિંગ પર ધતુરાના ફૂલ ચઢાવો. 19. શિવપુરાણ અનુસાર 5 સોમવાર સુધી પશુપતિનાથનું વ્રત રાખવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે.